વાવ ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરનો ભવ્ય રોડ શો યોજાયો. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના અંતિમ દિવસે ત્રિપાંખિયા જંગમાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ ઉમેદવારો ચૂંટણી જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે ભાજપના ઉમેદવાર શ્રી સ્વરૂપજી ઠાકોર દ્વારા ભાભરની બજારમાં ભવ્ય રોડ શો યોજાયો હતો, જેમાં શહેરના વિવિધ માર્ગો તેમજ સોસાયટીઓમાં ભવ્ય રોડ શો યોજાયો. ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરને અદ્ભુત લોક સમર્થન મળતું દેખાયું. આ પ્રસંગે ભાભરના નગરજનોએ ઠેર ઠેર ભાજપના ઉમેદવાર શ્રી સ્વરૂપજી ઠાકોરને આવકારી સાલ ઉઢાડી સન્માન કર્યું, જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
શું કહેશો સાહેબ, આજની રેલીમાં?
આજે પ્રચારનો અંતિમ દિવસ હતો. અંતિમ દિવસના રોજ અમે વાવ, સુઈગામ, ભાભરની અંદર ડોર ટુ ડોરનો કાર્યક્રમ મારો હતો. ડોર ટુ ડોર મળી અને બધા વેપારીઓના આશીર્વાદ લીધા અને ખૂબ ઉમળકાભેર વેપારીઓએ સ્વાગત પણ કર્યું મારું અને ખૂબ જોશથી અઢારે આલમ સાથે મળી અને ડોર ટુ ડોરનો કાર્યક્રમ અમે અત્યારે પૂર્ણ કર્યો.